અલા જેઠા, હું કરેલા તું લા?
અરે પણ તું ચા આવ્યો તો?
અલા હું ગામમાં ગયો તો લા, ચા બનાવેલા તી કે ના બનાવેલા?
અલા અમે લઈ આવલા દૂધ બૂધ, પણ તું આવ્યો તો
અલા 3 વાગ્યાલા, તને કોઈ ખબર પડે લા? આ કોઈ વારવાનો ટાઈમ નહીં, ચા પીવાનો ટાઈમ લા.
અલા પણ તું પછી લઈને આવવું હતું ને લા.
અલા દુકાન બંધ હતી એટલે હું પાસે એમની હેડ્યો આવેલા. તે ફટાફટ તું દૂધ લઈ આવીને ચા બનાવજે લા, મારા તલપ આવી છે લા.
આ તો તું વાર દેલા ને તો હું લેતા આવું લા.
હાલ જા લા, તું દૂધ લેતા આવ, હું કચરો વારી ગાલું લા તાને. તારે ચા પીવાની હોય લાયરો વાળા મારા પોહન લા.
ઝોલા ઝોલા બાઈક લાવેલા 10,000 માં લે છે ઉસલા.
અલા જબરું લાવેલા તું તો.
તમે હું લાયેલા લાયેલા ગાડો બાડો જોયો લા તમે જીવનમાં જોયો લા? જો 10,000 માં ગાડું લાવું લા.
હારું જાલા લાયો હોત ને બલથી લાયો.
લે કરવાનું કર લા ભિખારી.
લા અલા મારા પેલી ડીશ છે એ સાફ કરી દઉં લા. પેલો દૂધ લેવા જો જ્યાં આવ્યો નહીં લા, ચો આ જો લા લા ગલ્લો લાગે તો ખોલે નહીં હોય લા જીતો. અલે જેમ કૂતરો કૂતરો આયેલા તું દૂધ ની દે આગળ લા.
અલા પેલો વાઘડો ગાડી લાવેલા.
અરે કયો વાઘરો ગાડી લાલા?
અલા બાજુ વાળો.
ગાડી લાલા?
તમારથી હું કો પાપડે ભાગે એવો નહીં તો ગાડી લાવીને મેલ દીધી 10,000 ની.
અલા નવી લાવ જૂની?
મારી બોન ના બસ જબડી લાવ્યો ગાડી.
બાપ ના?
બાપ ના લા.
શું કરવાનું લાવા?
અલા ઓટો મારીને બતાય.
અલા ઓટો તો આલા પણ પારકું સાધન આપણે કોણ તોરે ઉઠાયલા.
અલા ઓટો મારીને ગાડી આલે કે નહીં હાલ તો હું જોઉં, તું તો આમ બહુ ફેંક.
ગાડી તો મને આલે વગર ના લે વાઘુડો.
હું તો બહુ ફેંકતો મારો વાઘોડો વાઘોડો તો હું જોઉં તમને ગાડી આલે કે નહીં હાલતો.
આલે ને જાઓ.
આજા.
હાર હું ગાડીનો ઓટો તો લેને
હું શું કહું, ઓટો નહીં આલે ને તો 5,000 રૂપિયા લઈએ.
ઓટો આલે તો હું 5,000 લઈએ તારા પાસેથી.
અરે ચોક્કસ હાલવાના.
હા.
હારું જોઈએ એવું.
અલા વાઘુડા તું ગાડી લાવેલા, સાચી વાત છે લા?
ઓ વાલા ગાડી લાવલા 10,000 માં લાવલા.
બાપની શોખન.
બાપના.
અલા ગાડી તો જૂની છે પણ હારી છે લા ગાડી તો હો.
સાચી વાત લા.
લા હું ઓટો મારી જોઉં લા.
ના લા.
અલા હાલ કલા.
ગાડીની વાત નહીં કરવાની લા.
ગાડી તો હારી લાવેલા તું.
ખાવું હોય તો ખાઈ જવાનું લા, પણ ગાડીની વાત નહીં કરવાની લા.
મેલી મેલી પહેરાયેલી ગાડી હારી લાવેલા તું હો.
ગાડીની વાત નહીં કરવાની લે.
અલા જોવા દે.
ઉતર લા, ઉતર.
અલા ગાડી જોવા દે ના પડે.
મારી બુન ના પથારી ફેવરી નાખેલા તારી.
ગાડી જોવા દે ના પડે તું બોલતો નહીં તાન ગરીલા તું વળી ગાડીની પથારી ફેરી ફેરી કરી રહ્યો છે લા, ગાડી ચારે નહીં લાગતો લા.
અલા ઉતર લા, તને નહીં આવડેલા.
અલા વધાર બોલે નહીં લા. જો ગાડી એ બંધ થઈ જાય રહી લ્યા.
આ ના ચમ આલા?
અલા એની બુનના ગાડી લઈને જતો રોલા, હાથમાં તો આવ્યો હોત તો તોડી નાખોત લા.
અલા જેઠાલા, તડકા તો ઉભો રહ્યો લે, શરી કાળું પડી ગયું ને.
હા. અલા અલા ઠંડી લાગી નહીં તો તડકો બોરેલા.
અલે આ રંજલો છે જોલા.
અલા રંજલો પેલો વાઘરો ખરો ને, એ બાઈક લાવેલો 10,000માં બાપના.
હા હા, બાપને. અલા તો આપણો શું કોમાં બાઈક લાવ્યો હતો?
અલા મારા ભાઈના ને મારા બેને શરત પડી લા.
શરત પડી.
તે પેલાને કીધું બાઈક લઈને તું જાય ને તો તને 5,000 રૂપિયા આપું.
હા, ઓ તારી લા,
અમારે પેલો વાઘોડો કોઈને આપેલા કશું?
કોઈના ના લે તો વાઘોડો તો કોઈના આલે એવું નહીં લા.
આમાં મારો ભાઈ છે ને જબરજસ્તી લઈને જતો રહ્યો લા.
હા તો એમાં હું કરું તે?
પેલા અને પેલા બે થપ્પડો મારીને લઈને ગયો ને.
હા
પણ માં એક તારા ને મારા એક ફાયદાની વાત છે.
બોલા.
તને 2,500 રૂપિયા આપું, 5,000 રૂપિયાની શરત લગાવી ને તે તો તું ઓવા વાઘોડાને જઈને કક ચરાય ને લા.
ઓ તારી લા, 2500 મને આલા તું લા. વાઘોડા હું જઈને ચડાવું લા એમ.
હા હા, ઝઘડા કરાય ને અને પેલાને કાક કરે કે પોલીસ વાળાને કહ્યું પેલું બાઈક ના આવે ને તો આપણે બે 5,000 રૂપિયા જીતી જઈએ ને લા.
જેટલા વાંધો નહીં, પણ મને 2500 તો હું હાલતો તો મારે ચડાય એમ કોઈ વાંધો નહીં લા.
આ તો જાન લા, જલ્દી જા એન.
કબૂલ?
કબૂલ કબૂલ મંજુલા,
ચાલો વાંધો નહીં જેઠાલા.
જલ્દી જજે લા.
અલા અને પેલો બાઈક લઈને ચોકન જતો રોલા અને મને તો બે લાફા મેલા લા.
અલા વાઘલા, અલે હું કોક વાત વાપરી લા, તું બાઈક લાવ્યો?
હા. અલે આઈલે આમ થાલા.
હા તો બાઈક લાવ્યો તો પેડા બેડા તો કરાયેલા.
અલે આના પેડા ખવડાવલા.
ચમ જૂનું લાવ્યો લા?
અલે જૂનું લાવ્યો લા. ઓ 10,000 માં લાવલા.
તો ચો દેખાતું તો નહીં લા.
અલે આ પેલો રંજલો ને લે.
હા હા,
અલે મને બે લાફા મેલીને ગાડી લઈને જતો રોલા.
એવું લા?
ઓ લા.
અલા મને લાગે મારા 2500 પાકી ગયેલા. તો તને લાફાય મારેલા તો જવા દેવાય લા.
ઓ લા.
એક કામ કર કે કેસ કરી દે કે લા,
એ સાચી વાત કરી લા.
કેસ કરી દે, કેસ કરી દે, ફોન તો છે, કેસ કરી દે કેસ.
ઉભો રે, અત્યારે હાલ જ ફોન કરું લા.
અલા વાઘલા, આવું તો ના ચાલે.
હા
બાઈક આપણું, લાફ આપણો, ગાલ આપણો, લાફા મારી જાય, આ ના ચાલે લા.
બોલતો નહીં લા, મારું બોલેલા.
ઓલા કોણ બોલેલા?
અલા અહીંયા મગજની પથારી ફરી ગઈ લા.
સામલા
અલા મારું ગાડું ચોરે ગયું લા.
ના હોય લા. ચિયા ગોમથી બોલેલા?
અલા હું પોલસપુરના પાટિયા આવી બોલું લા, પેલું જ ઘર છે, મકાન ચાલે મારું લા.
એ હારું હેડ લા, તારી કમ્પ્લેન નોંધ દઉં લા હું.
અલા જલ્દી જેટલું બને એટલું લા ગાડું હોગીને આલ દે લા.
હાર શાંતિ રાખ લા, તારા બાપનો નોકર થોડું છું લા.
અલા નોકરની ચો વાત કરેલા, તું મારી ગાડી લાવી આલ લા.
હાલા નંબર બોલતો લા તારી ગાડીનો.
અલા 1464 છે લા ગાડીનો નંબર લા.
હારું હેડ લા, હું તપાસ કરાવું લા.
હારું જેટલું બને એટલું તપાસ કરાવલા અને નિરાશ થવાની વાત નહીં લા.
એ હારું લા.
તું મને ગાડી લાવીને આલે ને લા તો હું તને 2 કિલો લોટના પૈસા આલેલા.
તો લા. હા. અલા વાંધો નહીં, હેડ હું જાઉં છું હાલ જ.
હારું હેડ લા.
એ હાર.
અલા સાહેબ મોની જો લા.
અલા મોની જો લા, 2 કિલો લોટના પૈસા આલવાના કીધા લા.
આ તો મોનવું તો પડે જ ને લા. જો એક બીજી વાત કે આપણું બાઈક અને આપણો ગાલ તો લા આવું ના ચાલે ને, આપણે રાતા ગાલ કરી જાય લા.
સાચી વાત લા.
હા તો વાંધો નહીં, બાઈક આવે તો મને કહેજે લાવો, હું આ જઉં પાવો.
હારું લા.
સારું.
હારું.
અલા ના બે નંબરે ચો અહીં આવી ગયું લા. મથીન બાઈક નો ઓટો આલે તો લા પેલા વાઘુરાયેલા અને પાછો આના પાછળ તો 5000ની લોટરી લાગેલી સાલા. લા તાને પેલા ડબલો જી આવું, પાછા પાંચ તો લેવાના છે ને ઘેર જઈને ફટાફટ જી આવું.
અલા મારી બુનના બાઈક તો આ પરું લા. અલા 1464 જ છે લા મારી બુનના. આ લોટ ના ઉભા થઈ ગયા લા માર તો. કોઈ દેખાતું તો છે નહીં લાવાય. હા મને લાગે બી હોય મેકી જેવા છે લા. લાય આ લે આવું લા, પેલા ને લોટના પૈસા લઈ આવું.
અલા તારી બાઈક કોણ લઈ ગયું લા ઓયથી લા? હા બાઈક તો જ મેં કેલું મેં બાઈક લા કયો લઈ ગયો લા બાઈક લા? હા બાઈક લા ઓટો તો મોઘો પડેલા લાગે છે લા. હા આ પેલા વાઘુરાને મારા જવાબ હું આલો અને પેલી સરિયાત નું હું લા. પેલા તો જે થાય તો સરિયાત લગાવી હતી 5000ની તો બાઈક ઓટો માં ઘેર લઈને આવતો તને 5000 આલું લા, અને ના લઈને આવતો તારે મને 5 આલવાલા. આ તો પાંચમાં તો નહીં ને મારા બાઈક ના પૈસા આલવા પડશે અને પેલા સરિયાત ના પૈસા આલવા પડશે. મારા બા કરવું હું લા? લા જવા તો દે, આ બાજુ કોઈ લઈને જ્યું હોય તો લા.
અલા તમારું બાઈક મળી ગયું લા મન તો.
અલા એ તો આ શુક્લો લા બાઈક લઈને આવી ગયો લા.
આ જતું લા.
હોવે લા.
આ તો લાયલા લોટના પૈસા લાયલા.
અલ્યા
ચોર તો ના મળ્યો લા મને મારી બુનના. હા શું બોલું લા?
અને સોર ચો ગયો લા?
અલા તારે સોનનું કામ છે કે બાઈક નું કામ છે લા?
અલા મારા બાઈક નું કામ આલા.
તું મારા લોટના પૈસા લાયલા એટલે મારા ઓફિસમાં જવું છે.
હું વાત કરેલા?
5000 રૂપિયા લાયલા.
હું બોરાલા 5000 થઈ ગયેલા લોટના.
હા 5000 રૂપિયાનો લોટ આવાલા મારા મારી બુનના.
લે લે.
હા તો એટલે હું જાઉં.
હારું લા. મારી બુન ને મારું બાઈક તો આવી ગયું લા.
લા મારી બુન્ના મારું બાઈક આઈ ગયું લા. અલા લોટના પૈસા ઉભા થઈ ગયા એ પેલા પોલીસ વાળાને તો લા.
અલા જેટલા અલા વાઘુ ના ગયા તો બાઈક આવી ગયું લા.
અલા ઓ ઓલા લે હેન જોલા.
અલા હે તો અલા બાઈક તો રંજલો લઈને નતો જેલા.
અલા રંજલો લઈને જોતો લે આ, પણ મને ખબર નહીં લે કઈ કઈ ગયેલા.
અલે મને એવું લાગે લે સાહેબને તો પૂરી જ નહીં નાખી ને જેલમાં લે.
મને એવું જ લાગેલા કે ટેટા તોડી નાખેલા એના.
અલા બાઈક કોણ લાવેલા હોય લા?
હા હાજર થઈ ગયો લા.
હલા હું તો ડબલ બેહેલો અને બાઈક કોણ લઈને આવેલા હોય ગન?
અલા સાહેબ લઈને આયેલા અને 5000 લાવલા તું.
કયો સાહેબ આ તોલા મને પૂછ્યા કર બાઈક લઈને ના આવેલો.
અલા લોટના પૈસા લઈને નાખી ગયેલા મારી બુનના.
આ તો રંજલા એમ કે કે સાહેબ લઈને આવેલા.
પોલીસ વાળો લોટના પૈસા લઈ ગયો લા?
ઓ ઓલા 5000 લઈ ગયેલા.
કેટલા
હું તો
અલા મેં કેસ કઈ નાખ્યો તો લા.
કેસ કરેલો તી?
ઓ ઓલા.
અલા કેસ તારે હું કામ કરવું પડે લા? હું બાઈક તો પૂછીને લઈને નતો જોલા તને,
અલા તું મને બે ઠોકીને લઈને નાખી ગયો લા.
એટલા કેસ કરેલો તી તે પોચમાં પેઈ ગયો લા તું.
ઓ ઓલા. અલા પોચ અમે તારા કંથી લેવાના લા.
હું તો ના આલ્યો.
અરે રંજલા, એ રંજલા
અલે મગજની
હા
બાઈક સાહેબ લઈને આવેલા તને તું એવું કરતો હતો કનલા
અલા હું ડબલો બેહેલો લા, ડબલું આવી ગયું તું તેલા તાન લા.
ડબલા જતો લા એમાં તન સાહેબ લઈને આવ્યા ને અમન તો
અલા મગજની પથારી નહીં ફેવરેલા અને તું 5000 લાવેલા.
અલા તું તારા બાઈક તો આવી ગયું ને લાગે.
અલે આઈ ગઈ લા.
લે પોચ તું લે જો તને પાંચ તને આલી દીધા હો.
અલા મારા પોટલા હેડ પેલા
હારું લા.
અલા તારે હને પોચ આલુ લા.
શરત હું જીતી જોલા.
અલા પણ બાઈક તો આવી ગયું લા, હું લઈને આવ્યો લા.
ચોકન તું આવેલા?
લઈને તો જેલો ને.
આ સાહેબ લઈને આવેલા.
અલા પણ હું લઈને તો જેલો ને બાઈક
અલે લઈને જેલો ને પણ પાછું તો લઈને આવું લા.
એ ખરું લા હો.
લાય પાંચ હું જીતી જો.
જેટલા
હા
મારી બોન ના બસ આ બાઈક નો ઓટો કેટલા પડેલા?
કેટલા પારોલા?
10,000 માં પડેલા બોલ.
હું વાત કરેલા?
અલા જેટલા
તાન લા આટલામાં તો
હા
તારા શરિયતના તો 5000 આવી જલા, મારા 2500 નું થશે લા.
લેલા.
લાવો તા 2500.
હા લા લા લે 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 તમે જોવો નહીં.
હા
અલે હા ના અલે તી પૈસા
અલા એ તો માગતો તો મારા જોડી.
ઓછી ના લીધેલા તે.
ઓ અલા
હા હારું કર્યું હેડ આલ દીધા તે.
એવું હતું લા.
લે તાને જી હેલા.
હારું જોતા ને લા.
હા હારું લા હું જઉં તાનો હો.
હાર
જેટલા
આ પાછો બાઈક ઘરમાં મેલ જેના પાછો કોક લઈને જતો રહેતા આલી પડે કોઈ નહીં આવે પાછું લઈને.
હાચી વાત લા મારી બુન ના.
હા હારું હેડ.
જેટલા અમે જરૂર પડે તો કે જેટલા હો.
હા અલા ચોક્કસ લા.
આવી તો હું જરૂરતમાં જલ્દી આવી ગયો હો લા.
હારું લા.
વાઘલા ચલ હું જાઉં તાન.
અલા હું ઘેર જઉં લા, તારે આબુ હોય હેડ લા.
હારું લા ચાલા તાને.
હા.
હા, મારું હિંમતનગર, હા.